Jay Somnath.
The Gir Somnath લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. ગીર સોમનાથ જિલ્લાના આહિર સમાજના મુખ્ય અગ્રણી અને ખૂબ મોટા દાતાશ્રીમાં નામ છે, જેનું આજે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી ભાલકા તીર્થમાં અમારી સાથે જોડાઈ ગયા છે. આજે પોતે દર્શનાર્થ માટે આવ્યા હતા અને મેં એમને રોક્યા છે કે આપ એકવાર ઇન્ટરવ્યૂ આપીને જાઓ. વેરાવળ સોમનાથમાં અત્યારે જે પરિસ્થિતિ સર્જાણી છે, શિયાળાની સિઝનમાં વરસાદ ઋતુ ઊભું થયું છે અને વરસાદ જે પડી રહ્યો છે કમોસમી, એમાં ઘણા ખેડૂતોને નુકસાની આવી છે. ત્યારબાદ ઘણા યાત્રિકો, શ્રદ્ધાળુઓને પણ વિવિધ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ બાબતે શું કહેશો આપ?
બહુ નુકસાની ફરી બહુ છે, ખેડૂતોને બહુ પાયમાલ થઈ ગયા છે.
આપનું નામ અને પરિચય નજીક.
વેજાનંદભાઈ પરબતભાઈ વાળા, આહિર અગ્રણી, વેરાવળ.
જી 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 જી. અને મેં આપણે જે પ્રશ્ન કર્યો છે કે ખેડૂતોના વિવિધ પ્રકારની સમસ્યાઓ ઊભી થઈ છે, બહારથી આવતા યાત્રિકોને વિવિધ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે, આપ શું કહેવા માંગો છો બાબત?
બહુ પરિસ્થિતિ ડેન્જરસ છે, લોકોને આવવામાં તકલીફ પડે છે.
જી જી
અત્યારે આ ભાલકા મંદિરે ગોટણ ગોટણ પાણી ભરેલા છે, માણસો દર્શન કરવા આવે છે એની મુશ્કેલી પૂરેપૂરી થાય છે.
જી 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 જી
એટલે કમોસમી વરસાદે બહુ માણસોને હેરાન કર્યા છે.
જી જી આ કમોસમી વરસાદમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોને નુકસાની થઈ છે પાકને લઈને, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
ખેડૂતોને બહુ વધારે વધારે ખેડૂતોને નુકસાની થઈ છે. બધો પાક તૈયાર થઈ ગયેલો છે ને અત્યારે કોઈ સારોય નથી કે દાણોય નહીં, કોઈ વસ્તુ આવવાની નથી હાથમાં. ખેડૂતોની બરોબર બરબાદી છે.
જી, તો આપના દ્વારા આપ ગુજરાત રાજ્ય સરકારને વિનંતી કરવા માંગો છો કે ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે?
આ ચોક્કસ ગુજરાત સરકાર ધારશે તો ખેડૂતોને બધાને સહાય આપશે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. જે આહિર સમાજના અગ્રણી છે, એમને મહત્વપૂર્ણ સમય આપવા બદલ.